Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. લેબનનમાં પેજર બાદ વોકી ટોકી અને સોલાર સિસ્ટમમાં બ્લાસ્ટ, વધુ 15ના મોત, 500થી વધુ ઘવાયા. ઇઝરાયલમાં અડધી રાતે હજારો લોકોને ઇમરજન્સી એલર્ટ મેસેજ મળ્યા. ઈરાનના હેકર્સે સાયબર હુમલો કર્યો હોવાની આશંકા. વિવિધ દેશોમાં 28 મહિલાઓનું ડ્રગ્સ આપી શારીરિક શોષણ કરનાર અમેરિકાના સીઆઈએના પૂર્વ અધિકારી રેમન્ડને 30 વર્ષ જેલની સજા. મસ્કની કંપની ન્યુરોલિંકે અંધ લોકોને જોવામાં મદદ કરતું ડિવાઇસ તૈયાર કર્યું. ભારતના મહત્વના સમાચાર. બિહારમાં જમીન વિવાદને પગલે ભૂમાફિયાઓએ દલિતોના 80 ઘર ફૂંકી માર્યા, પશુઓ જીવતા સળગ્યા, 25 લોકોની ધરપકડ. બેંગલુરુની MS Ramaiah હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં આગ લાગી, 12 દર્દીઓને બચાવી લેવાયા. ઉત્તર પ્રદેશના ગુરસહાયગંજમાં વરસાદ બાદ હાઈટેન્શનનો તાર તૂટીને 7 મકાનો પર પડ્યો, કરંટ લાગતા 38 લોકો દાઝ્યા. રાજસ્થાનના દૌસામાં બોરવેલમાં પડી ગયેલી 2.5 વર્ષની બાળકીનું 18 કલાકે સફળ રેસ્ક્યુ કરાયું. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના સૂફી સંત હજરત સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરીના જનાજામાં માનવ મહેરામણ ઉમટ્યો. ahmedabadના બોપલ હિટ એન્ડ રન કેસમાં સગીર પુત્રને કાર આપનાર બિલ્ડર મિલાપ શાહની ધરપકડ. suratના કાપોદ્રામાં 5 વર્ષની ભત્રીજી પર દુષ્કર્મ ગુજારનાર 65 વર્ષીય મોટા પપ્પાની ધરપકડ. rajkotમાં રોડ ક્રોસ કરતા એસટી બસની અડફેટે ગંભીર રીતે ઘવાયેલા યુવકનું સારવાર દરમિયાન મોત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.